નમસ્કાર દર્શક મિત્રો, the B R twenty four ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હું આપનો મિત્ર મુકેશ અઠોરા. સમાચારની આપણે વાત કરવામાં આવે તો આજે વહેલી સવારે સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો. એ વિડીયોમાં એક ઘટાદાર જંકશન જે વડનું વૃક્ષ છે એને વૃક્ષ છેદન કરતાનો વિડીયો વાયરલ થયો. એ વિડીયો વાયરલ થતાં અમે મીડિયાકર્મી ત્યાં ઘટના સ્થળે પહોંચ્યા. ઘટના સ્થળે પહોંચી અને એની પૂછપરછ કરવામાં આવી તો એ પૂછપરછમાં જાણવા એવું મળ્યું હતું કે એ જે તે જગ્યા જે છે એ સંજયભાઈ કરીને કોક છે તેમની જગ્યા હતી અને એમની જગ્યાની સામે આ ઘટાદાર વૃક્ષ, જે લોકો દ્વારા જાણવા મળ્યું હતું કે આ વૃક્ષ લગભગ આશરે સોથી સવા સો વર્ષ જૂનું હતું. એની પર પક્ષીઓ કલરવ કરી રહ્યા હતા. એની નીચે આ કડકડતી તાપમાં પશુઓ પણ આરામ કરતા હતા. તે અને આ જે શાસ્ત્ર પ્રમાણે વડનું વૃક્ષ પૂજનીય છે, તેને લોકો પૂજા પણ કરતા હતા. આ વૃક્ષને નજીવા ફાયદા માટે અને કાપવામાં આવ્યું છે. એ લોકોને પૂછપરછ કરતા પૂછ્યું કે આની પરમિશન છે? તો કે હા છે. તો પરમિશન સંજયભાઈ પાસે માગવામાં આવી તો બતાવવાની કોશિશ કરી પણ મળી નથી. હા, પરંતુ એમની પાસે જે મામલતદાર અને કરજણ નગરપાલિકાને જે અરજી લેખિત કરી એ એ છે, પરંતુ કાપવાની પરમિશન મળી નથી. તો આ બાબતે અમારા એક જે સિનિયર પત્રકાર છે એ પત્રકારે કરજણ નગરપાલિકાને ચીફ ઓફિસરને પણ ટેલિફોનિક પૂછવામાં આવ્યું તો ચીફ ઓફિસરે ફોન નથી ઉઠાવ્યો, પણ બીજા અધિકારીએ ફોન ઉઠાવીને એવું કીધું કે અમે પરમિશન આપી નથી. ત્યારબાદ મામલતદારશ્રીને પણ ફોન કરીને પૂછવામાં આવ્યું તો મામલતદાર સાહેબ તો આ પરમિશન વિશે જાણતા જ નહોતા. તો આ સંજયભાઈને પરમિશન કેવી રીતે મળી? આ ઘટાદાર વૃક્ષ કાપવાની પરમિશન મળી કેવી રીતે? એ એક પ્રશ્ન છે. બીજી તરફ જે વોર્ડ નંબર ત્રણના માજી કોર્પોરેટર હેમરાજસિંહ રાણા એમ જણાવી રહ્યા હતા કે આની કોઈ પરમિશન હોતી જ નથી. તો આ ભાઈને પરમિશન મળી કેવી રીતે, કેમ મળી? શું વડ તેમને નડતો હતો? અરે નડતો હોય તો નગરપાલિકાની જગ્યામાં છે, તો નગરપાલિકાની જગ્યામાં પરમિશન વગર વૃક્ષ કાપ્યું કેવી રીતે? તો આ બાબતે હેમરાજસિંહ રાણા, માજી કોર્પોરેટર, આ બાબતે કાયદેસરના પગલાં લેવાના છે તેમ જણાવી રહ્યા હતા. હવે જોઈએ કે કાયદેસરના પગલાંમાં આ લોકોને શું સજા થાય છે એ જોવાનું રહ્યું. Bureau report, the B R twenty four news, Karjan.
હું આ વોર્ડનો માજી સદસ્ય છું, હેમરાજસિંહ રાણા. આ વોર્ડ પુરાતન વોર્ડ છે. અહીંયા ઠાકોરોનું સ્મશાન હતું. આમાં બિલ્ડરને કોઈ લેવા દેવા નહીં. પાલિકાની અમારી પાલિકાની અંદર જે ભ્રષ્ટાચારની બહુ આવે છે. આ વડ કાપવાનો કોઈ અર્થ, આ તો માર્જિનની જગ્યા છે.
કોણે કપાવડાયો છે ને શાના કારણે કપાયો?
વેપારીઓને પૂછ્યું અમે, જે વેપારી મળ્યા એમને પૂછપરછ કરવા એવું કે પાલિકાએ અમને કીધેલું છે અને બિલ્ડરે કીધેલું છે.
આ કોઈ વડ નડતો તો ખરો કોઈ?
કશું કોઈને નડવાની કોઈ જરૂર નહીં. માપી લે, એમની પોતાની જગ્યા હોય તો જોઈ લે. પાલિકા કંઈ બોલવા તૈયાર નહીં. આરે ફોન હોય, મેં ફોન કર્યો, મામલતદારશ્રીને ફોન કર્યો, બધા જ ફોન બંધ કરી દીધા. ચીફ ઓફિસર પણ ફોન ઉઠાવતા નહીં.
આની પરમિશન લીધેલી ચાલો કોઈ?
પરમિશન જ ના આવે અને મેં લેવાનું જ ના હોય. પરમિશનનો કોઈ અર્થ જ નહીં, એમને નડતું જ નહીં.
શું નામ આપનું?
હેમરાજસિંહ રાણા.